પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતોની રાહનો અંત આવ્યો છે. કિસાન લાભાર્થીઓ માટે મોટી ખુશખબરી સામે આવી છે. કરોડો ખેડૂતોના ખાતામાં આવતા અઠવાડિયે 17મો હપ્તો જાહેર કરી દેવામાં આવશે. હકીકતે સરકારે પીએમ કિસાનનો 17મો હપ્તો જાહેર કરવાની તારીખ ફાઇનલ કરી દીધી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતા અઠવાડિયે 18 જૂને બનારસી પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની જાહેરાત કરશે. તેના હેઠળ 9.3 કરોડ ખેડૂતોને લાભ અને લગભગ 20,000 કરોડની રકમ આપવામાં આવશે. જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના દુનિયાની સૌથી મોટી ડીબીટી યોજના છે, જેના દ્વારા ખેડૂતોને વાર્ષિક 6000ની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ મળતી 6000ની રકમનો ઉપયોગ ખેડૂત પોતાની ખેતી સંબંધિત
જરૂરિયાત જેમ કે ખાતર, બીજ,
કીટનાશક દવાઓ વગેરે ખરીદવા માટે કરી શકે છે અને કૃષિ ક્ષેત્રમાં પોતાનો ખર્ચ ઓછો કરી વધારે નફો પ્રાપ્ત કરી શકે છે. સતત ત્રીજી વખત ભારત
ના પ્રધાનમંત્રી પદના શપથ લીધા બાદ નરેન્દ્ર મોદીએ સોમવારે સૌથી પહેલા જે ફાઇલ પર હસ્તાક્ષર
કર્યા હતા તે પીએમ કિસાન નિધિનો 17મો હપ્તો જાહેર કરવાની હતી. અધિકારીઓએ જણાવ્યા અનુસાર પ્રધાનમંત્રીએ કહ્યું છે કે નવી સરકારનો પહેલો નિર્ણય ખેડૂતોના કલ્યાણ માટે તેમની પ્રતિબદ્ધતાને દર્શાવે છે અને આવનાર સમયમાં સરકારે ખેડૂતોને કૃષિ ક્ષેત્ર માટે વધારે કામ કરતા રહેવું જોઈએ. મોદીએ રવિવારે સાંજે સતત ત્રીજી વખત ભારતના પ્રધાનમંત્રી પદના શપથ લીધા હતા. આ હતી 15/6/2024 શનિવારની 17મો હપ્તો મળવાની સત્તાવાર તારીખની જાહેરાત.